નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. શ્રી રેવા સેવા સમન્વય સમિતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ અને ભારતીય કાર્યકર્તા સંઘના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચના સહયોગ દ્વારા રાજપીપળા રોડ ઉપર આવેલ આર.બી જનરલ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે શૈલેન્દ્રસિંહ અને ભરૂચના હરિહર ભટ્ટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
सेवा सेवा समन्वय समिति और भारतीय कार्यकर्ता गण के संयुक्त उपक्रम से ये रक्तदान का कार्यक्रम यहाँ अंकलेश्वर में रखा गया है। प्रतिवर्ष ऐसे कार्यक्रम हम करते हैं भरूच, अंकलेश्वर, और उनका जो रक्त है वो भरूच सिविल हॉस्पिटल में हम पहुंचा देते हैं। तो इसी ऊपर से आज का यहाँ कार्यक्रम है। ठीक।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.